આયા સપુરા માડી મઢવાડી મારી.
લે તારી મારું ઓળશું આ ગટુ ચેમ હજી પોણી લઈને ના આયા? એક તો પેટમાં ઉંદેડા બોલે છે ને આ મારું ઓળશું ભૂખ એવી લાગી છે ને. એટલે ગટુ કેટલા રહ્યો?
આયો કાકા.
એટલે ચાંદનો આવે તું તો પોણી લઈને.
કાકા વાર તો લાગે ને, તમે આ ચો મશીન છે કે ધડાકીને આવી જાય.
હાય મશીન લે પણ આમાં હળવા હળવા ફરો, જોરના ફરતા હોય તો.
લો કાકા પાણી પી લો.
આ શું
જબર થાક લાગ્યો ને કાકા?
હમ એટલે ગટુ
બોલો
મારું ઓળશું ભૂખ લાગી છે, એટલે જબ્બર પેટમાં ઉંદેડા બોલે છે.
કાકા. વહેલું તો ગાતું તો ચોથી પૂછ્યા થઈ ગયા તમે તરત ને તરત.
એટલે ચો વહેલું ખાધું છે માપનું, એ તો નાસ્તો કર્યો તો જ્યાં પેટમાં તો બાર બાજા એક
હવે કાકા એક તો વાગ્યો છે તો હું ગામમાં છું,
ચમ ગમમાં શેની?
દવા લેતા આવું કે ઉંદેડા મારવાની?
અલ્યા ઉંદેડા એમ ના મારે પેટમાં,
પેટમાં થાય તો તમારે મોઢેથી પાવું તો પેટમાં દવા જાય કે ના જાય?
પેટમાં દવા થાય વાત હાચી.
ઉંદેડા સાપ
અલ્યા ઉંદેડા સાપ ના થાય, હું સાપ થઈ જુ.
કાકા વાત હાચી. શું તું કહો?
ખાવા નહીં પડ્યું ઘરે કોઈ?
ચોથી હોય કોઈ સેજ નહીં, અટાણું લોટે થઈ રહ્યો અને શાકભાજી એ કશું નહીં, ગોળે નહીં, તો એ તો વખો મરસું નહીં.
ચમ બધું થઈ રહ્યું તો મરસું તો વગાડે. મારું ઓળશું આ માર્ચ મહિનો આ બેઠો ને, આ માર્ચે તો પૈસા બાપા કરાય, પૈસા બાપા પૈસા એક રૂપિયો નહીં ઘરમાં.
હમ એ વાત હાચી કાકા ને, હું તો બહુ વખો પડ્યો આપણા માર્ચ મહિનામાં તો.
માર્ચ મહિનામાં તો બહુ વખો આ પૂછી મરી ગયા.
એ વાત હાચી.
હવે આ એપ્રિલ મહિનો બેઠો છે, એપ્રિલ જો એક તારીખ હેડી, બે તારીખ હેડી, ત્રણ તારીખ હેડી અને આ ચોથી તારીખ છે હેડ.
હમ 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 હા
ગટુ મૂકું એમ કરશે આપડી તાર જોઈ ખાવાનું પાડશે અને પૈસા પાડશે
શું કરશે કાકા? એ વળી ચિરીતનું
અને એપ્રિલ ફૂલે મને જાય, બે કોમ થાય આપણે.
પણ ચિરીતનું કોક કહેો તો ખબર પડશે ને, મને તો કઈ ખબર નહીં પડતી.
મારા પાસે એક આઈડિયા છે, એ આઈડિયા હું તને પૂછું,
હા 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 કાકા એ વાત હાચી તમારી કેવી હો.
વાત હશે ને?
રેડી રેડી આઈડિયો મસ્ત લાયા તમે, અને કોનમાં કીધું એ તો મને વિસરશે નહીં.
મસ્ત આઈડિયા લે તો હું એક વખત હોય હું હીરું કરી દે, તું ખબર પડશે.
મસ્ત આઈડિયા કીધું.
અલે નક્કી આપણે હારે આઈડિયા થઈ જાય કમ્પ્લીટ.
આવી રીતના જ કરવાનું.
ઉવે તો હું શું કહું, તાર પાસે ફોન છે ને તો જા બધાને ફોન કરી પર આપણે હગાવાલા હોય એટલે
હા, ફોન તો છે કાકા, મારા મહાને બધાને કઈ જુરું ને, જેટલા આવે એટલા હાસા.
બધાને કીજે તું તાર. ઓવે અન પછી તું રહ્યો ની થોડુંક ગોમમાંથી હટાણું થોડુંક દસ રૂપિયા ખોટ ની પાંચ રૂપિયા ચા ને એવું લઈને આવતો રહે ફટાફટ.
હા હા કાકા, અને આપણે તો કેવું ખબર છે, બગલો ડોળે એટલો બગલાને લાભ.
હે ઈ વાત સાચી છે, માં તો હુઈ જ રહ્યા છે.
તમારે તો હુઈ જ રહેવાનું છે. તો હું લે જઈને આવતો ફોન કરી ના ફોન લેતા આવે જો ને, ચાર્જિંગમાં પડ્યો છે.
હા હા ફોન લેતા હતા અને હું બેસીને બધાને વાત કરી. હું એટલી કડા આરામ કરું અને અમારે બે ને બે નું કોમ થઈ જાય મારું બધું જબર. એટલે હવે આટલા માર્ચ મહિનામાં તો પૂછે મરી ગયા, કશું ખાવા નહીં પહેલું, પણ આ એપ્રિલ મહિનામાં અમે મારે સારું થાય ભગવાન મારે સુખનો સૂરજ પેલું ગીત નહીં હાલતો ત્યાં નીકળ્યું, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, હજાર હાથ વાળાનો હાથ છે અમારી માથે. હવે હજાર હાથ વાળાનો હાથ જોઈને કે મારા ઉપર એક આયો છે એવું લાગે છે. એટલે આરામ કરવા દે. એટલે મારું શું પેલી પગવાળી એક્ટિંગ તો બરાબર છે, પણ લાયા મરવાની એક્ટિંગ કરું વાર એપ્રિલ ફૂલ માં કોમ આવી જાય તો વળી ચોક.
ફોન કરવાનો છે તારી. એટલે અમારા કાકો તો એક્ટિંગ કરતા કરતા હા શુક્લા મરી ગયા એવું લાગે મને તો. કાકા એ કાકો મને મિલન જતા રહ્યા.
No, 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 no.
એ હું મારા કાકા ને મારા કાકો મારે એકલા એક હતા, મારે એકલો એક કાકો હતા, મરી ગયા.
એટલે ઓમે જો તારા પોસ કાકા હતા તાની
હે કાકા, બધા મર્યા નહીં?
તાર ચો મર્યા હતા લે મરવાની એક્ટિંગ કરતો હતો.
ના કાકા, તમે શું તાર આમ રડા વાહુ લાવી દીધા, હું એ એક્ટિંગમાં જ પડ્યો હતો તાર.
પણ છોકરા મને એક વાત જાણવા મળી, આ તું રોયો ની એટલે મને એવું જોવા મળ્યું જીવતે જીવે કે તું મને મારું બેટું રોયો, હું મર્યો તાર આવું રોવો તું.
હા શું વળી કો? હા હોવે કાકા, પણ હું તમને બહુ પેલું રાખું એટલે.
હા હવે તું ઓમ બેસી અને જેને ફોન કરવાનું કીધું એને ફોન કર સોનો મોનો, વધારાની પંચાયત કૂટ્યા વગર.
તો પેલો કાકા મહલાન કરો પરો.
હા મારા આટલું જ ફોન કર.
હલો આઢો,
આટું નહીં તારો માહો માહો, આટું તો મારા થાય.
માહો માહો. હલો મહા,
હો,
એ તમારા હારો મરી ગયા.
બંધ થલ્યો તું આવું ચોકી આ તો બધું આવડું જાય હમણાં એપ્રિલ ફૂલ કરે કરે મને.
હા હારો ની આઢો મરી ગયા, મરી કે ગયા?
હં પગ ભાઈ ગયો એમ કે.
શું કીધું?
હલો મહા,
હા,
તમારા આઢો નો પગ ભાઈ ગયો, આઢો નો પગ ભાઈ ગયો.
શિવરીતના પાજો ભણ્યા.
ચીનો ભાઈ ગયો કેમ?
હેલો, એ મારા કાકો વહેલા દાજા ને, એટલે પેલા જ્યાં સંડાસ જવા, પછી દાંતણ કર્યું અને પછી જ્યાં ભેંસ દોવા, પછી ભેંસ દોતા હતા અને પગ ભાઈ ગયો.
હો. હોવે. હો. હો. હોવે. ભેંસ દોતા દોતા પગ પાજ્યો?
હોવે,
એ શું કર્યું?
એટલે ભેંસ દોતા હતા, ભેંસે પાટું છોડ્યું પગ માથે
એમ તાર ક્યાંથી ભણ્યા કાઢ પાડીને?
હતા. એ તો કહું છું કે ભેંસ દોતા હતા ને પગ ભેંસનો પગ ભાઈ ગયો.
ભેંસનો પાજ્યો કે તાર કાકાનો?
લે ભેંસનો ની તારા કાકાનો પાજો છે હોય એમ કે કે મૂર્ખા.
તારી મા ભેંસનો ને મારા કાકાનો પગ ભાઈ ગયો.
એવું?
હોવે,
દવાખાને લઈ ગયા તા?
દવાખાને પૈસા નહીં તાર તો આ બધા નાટક કરા રહ્યા હતા.
હોવે હોવે લઈ જતા તમે, હોવે એમ જ કે તું તારે.
ઓવે ઓવે, એ તો લઈ ગયા તા દવાખાને, પાટો બધા ખર્ચો છે પચાસ હજાર જેવો
અને હાલ ઘરે લાયા કે દવાખાને છે?
ઘરે લાયા હતી.
ઘરે લાયા?
ઓવે,
હવે કે બોલમણું રાખ્યું છે, બોલમણું રાખ્યું છે એમ કે.
હેલો મહા,
હો.
આ બોલામણું રાખ્યું છે તમારા આઢોનું,
હારું.
તો તમે આવજો કાલે બધા.
હો.
હા, ભૂલતા નહીં,
હા. હારું, ના ભૂલા.
અને જે મળે લાવજો તમે. અમે એવું નહીં કહેતા તમને કશું બીજું તો.
લે ઈ બધી પંચાયત તારે નહીં કરવી, તું શાંતિ રાખી કેમ ખાલી.
હારું.
એ હાર હેડો મેલો, આવજો હો.
હો.
તું કાકા હવે માર વિવેન ફોન કર તું.
હા કાકા, કાકા તમારે વિવાહ પણ મારે શું થાય?
તારે હા હરો.
તો કાકા ના
અલ્યા શું ના કરું?
શરમ
અલ્યા શરમ વાળી મર્દન ને શરમ ના આવે.
પણ કાકા હારાને ફોન કરો એટલે શરમાવું તો પડે કે.
અલ્યા પેલા તારા કોઈ અમીએ શરમાતા, પણ હાલ તો આપણે બે પૂછે મરશે આ શરમા શરમામાં.
હા, એટલે શરમ છોડી એટલે.
શરમ મેલો શેદડે, લાજ મેલો લેબડે. સોનો મોનો ફોન કર ને તું.
હા કાકા, મન તૈયાર થવા જો પછી ફોન કરું. હા
આ જો કા ના પોખરો ઊંધો પડતા હોય એમ તો બોયો ચડાવે છે પાહા.
કાકા, બંધ થોડો રિંગ જાય. હેલો દેવાઈ,
હા બોલો.
એટલે આ વેવાય નહીં તારા હાહરો સસરો કે સસરો ને પાપા કે પાપા.
હેલો હારાજી,
હા બોલો જમેરાજ.
એ પાયે લાગો.
આ જોકે લ્યા કોઈ દાડો મની હોય પજે નહીં પડતા ને પાયે લાગુ પાયે લાગુ, મોસાના પાયે લાગો મોસાના.
કાકા ઈ તો એમ જ કર્યું છે, પાયે લાગુ એમ કીધું છે.
હા હા તું વાત કર હવે.
હેલો
હા બોલો જમેરાજ.
હારાજી, તમાર વેવાઈના પગ ભાઈ ગયો.
હા બોલો. કેવતા વખત પાછું?
એ વેલા ભેંસ દોવા ગયા ને એટલે ભેંસને એને પાટું સોડે, ભેંસનો પગ ભાઈ ગયો.
હા એ ભાઈ ભેંસને પાટો છોડ્યો.
એટલે પેસને નહીં લે વેવાય ને પગ પઈ ગયો એમ કે.
તમાર વિવાહીને પગ ભાઈ ગયો.
ઈ તો ખબર પણ ચેતા પાજમ કહું છું.
એટલે ભેંસ દોવા જાય એટલે ભેંસે ઈયન પાટું સોડ્યું પગ ઉપીર.
બેસે ઈ પાટો છોડ્યું.
હા,
દાખન બાખન લઈ જા કે નહીં લઈ જા?
દવાખાને લઈ ગયા ને બોલમણું રાખ્યું છે કાલે.
બોલમણું
હવે તમે આવજો હારાજી ને લેતા જો ઈયને હંગાશ.
ઈ ના આવે,
ચમ
ઈ તો હું એકલો આવ્યો.
અલ્યા વિવેન કે અમાર વિવેન એટલે તારા હા હું એમ કે તારે.
વિવેન ને નહીં કહેતો કાકા, એ તમારા થાનારી એમ છોકરાની વહુને ના લેતા આવી.
અલ્યા તું મેલ ને પડ્યા તારે એનું શું કામ છે? વિવેન ને કે
પણ કાકા એ તો તમારે હમાસાર તો લેવા આવે, બાયડી ના આવે
એ નહીં જોતી તારે. તું એમ કે કે તમે બે જણા આવજો એમ કે.
તાર. હલો,
હા બોલો.
મારા હાહુ ને ને તમે બે જણા આવજો હો.
એ હારો.
હા હા,
હા.
બે જણા આવે.
હા હવે બધે ફોન કરી દીધા.
હા
હવે આપણે કોક હોય પગે કોક કરવું પડશે ને કે જુહી તો ચિયો પગ પાઈ ગયો છે, કોઈ તો બે હાદા લઈને ફરો છો.
તો પાછે ચિયો આમાંથી આપણે
છોકરા ચિયો પગ પાગશે? લે મારું ઉડશું આયો પગ છે
આર્યો રાખો.
આયો પણ હું કદાચ ભૂલી દઉં બદલાઈ જાય તો મારું ઉડશું હારો થઈ જાય તો.
હોવે એ તો હું હોર રાખ્યો.
હા તું ઓર રાખજે પાહો.
હારું તાર હું લેતા આવું પેલું બોતવાનું.
હા તું બોતવાનું લેતા હું એટલી કરાવવા બેઠ.
હવે નહીં ભેગા કરવા મારે કહું, મારે પેલે આઠુને પગ પાજે એટલે એને જવું પડે ને કે મારે થબકો આવે. એક તો મારે હાળી જીવતો હોય તોય થબકો આવે ને હાલ જીવતો નહીં કે તોય થબકો તો આલી દો મન. હવે ગમે એવું આઠું મારે ભાઈબંધ જેવો હેડું હવે ના પડી પેસે પાટું દીધું ને એક તો એની પેલા મારો પાજે તો સારું હતું. અને આઠું એ કોઈ કીધું નહીં ને કે દવાખાનામાં હું પૈસા લઈને દોત, જે પૈસા ટકો જોવો તોય હું સેવા કરત, મારા આઠુની સેવા કરત મળોત. આજે મને હવે કરે. મારો આઠું એ શું છે? એ આઠું,
લ્યા તો
એ આઠું તને શું છે?
લ્યા યાર તમે તો આવતા પહેલ મારો પગ વધારે ભાજો છો.
એ કુદરત તારા ખજાને શું ખોટ પડે છે? મારા આઠુનો પગ લઈ લીધો.
શું જીવતે આવું બોલા નહીં મરી ગયો હું.
અરે આઠું, હું તો એક ભણિયાનો ફોન આવ્યો છે, ઘઉંના પાથરા ભેગા કરતો મેચીને આવતો રહ્યો.
ઈ તો ખરેખર આપણા બે ના પ્રેમ બહુ છે.
હવે અને આઠું તારો પગ ભાજે એની જગ્યાએ મારો પગ ભાજે તો સારું હતું.
ઓવે હે
અને મારી પેલા ભગવાન તને ઉઠાવે તોય સારું.
શું આવું બોલો છો તમે યાર?
પણ હવે આપણે બે આઢું એટલે એકબીજાને દુઃખ તો સહન કરવું પડે ને.
આમ બીજું શાંતિ ચાલે હે ને?
શું હું તો તાર શેઠ ઘરે ગયો તો તે ભણ્યો કે કે માર કાકો ખેતરમાં હી.
હા હા અચ્છા, ખેતરમાં જાય કે તમારા આણે ચોસી હવે એ તો જતા રે બાપડો સ્વર્ગમાં.
એ તારે આઢું મને તો સપનું આવ્યું તું કે મારા હાલે કે કે હું તો નરકમાં પડી હું.
હે એવું છે?
હવે
અને તમને ચારે સપનું આવ્યું તું પરમ દાડે?
પરમ દાડે હવે
તો મને વળી જી રાતે સપનું આવ્યું કે અચ્છે નરકમાંથી સ્વર્ગમાં સ્વીટ કર્યા, સ્વીટ.
હે શીખ હવે હવે જી કે એટલે હારું કહેવાય કે આપણે મારા હાળી નરકમાં સરગમાં જે છે.
હા, પેલું કે સ્વીટ સ્વીટ. હા હોય તારે
હવે કેટલું નસીબ હશે.
નસીબ હશે જ કે ચેટલા એના વડવા ઓમ આમ પુણ્ય કર્યું છે.
હવે હવે જ ને તારી તો પૂન આડું આવે નહીં કેતા, ગમે એ કોક થાય પૂન આડું આવે.
આવે
અને ભણ્યો રે ને ચા ચા ખોટ લેવા જાતો તો ગમો.
ઓય તો મેં મિલ્યો છે, ઓય પરુણા આવતા હતા યાર, હારો ને બારો બધા આવી છે, બધાને કર્યો છે.
હવે બધાને ફોન કરે. અચ્છા મા બધા ચમ હજી કોઈ આવ્યું નહીં?
અને આટલું તમે શું વાત કરું, આ તમારે હાળી વગર તો એટલું આ મારી સેવા કોણ કરે?
શું
અને અતુરામ પૂરું મારે છોકરો નહીં પરણાયેલો પાહો, એ છોકરાને હારો આવે છે હોય.
એવું હે?
ઓવે
તો હે આઢું ચિંતા ના કર, હું મહિનો તારી ચાકરી કરીશ બસ.
હે મહિનો?
હવે
ના ના, એમ તો કોઈ જરૂર નહીં, મારા છોકરો ચાકરી કરે છે.
તો શું ચિંતા હે તમારે તારી?
અને તમે હમણાં કામકાજ શું કરો છો?
કોઈ નહીં, આ ઘઉં વાયા તા તે વાટીને હવે ભેગા કરીને કઢાવા તા, પણ ફોન આવ્યો.
હા
અચ્છા મારાથી દુઃખ ના જોઈ ગયું.
એવું?
અચ્છા પાથર મેચીને ઉડી આવ્યો હોય.
એટલે આ ઈ દાડે મારે કરોડ રૂપિયા હતા તો હું પડ્યા મિલીને નતો.
ઓય હાસી વાત.
અને આ વર્તીએ તમારે બે દોસ્તો ઉપડી ગયા હી.
એ એમાં કેવું બન્યું કુ હે, આ મારે છોકરે નવું બાઈક લાવ્યો કે લો કાકા કે તમે શીખો.
હે
અચ્છા હું તો શીખતો તો હે.
હા,
અચ્છા રિવેશ મેળે જ લેબડે આપજો સીધો.
તેમાં બે ઊંચા થઈ ગયા ને.
હવે
ઈ દાડે મારે પેલા માર હાળે વળી છૂટું તા પેલું છોડ્યું તું.
તારી તાર દવાખાને જ હું પડ્યો તો.
તારી હું આયા તો એક કરોડ રૂપિયા મેલીન
હવે એ નુકસાન તમે ના કાઢું તો આટલા ઘડી બંગલા મોત.
બંગલામાં ની પેલી સ્કોર્પિયો ગાડી ફરતા હોય.
હું સ્કોર્પિયો ફરતા હોત તો તમે અમને વિહારી નાખો.
ના રે, કોઈ ના વિહાર.
તો જે કર્યું સારું કર્યું કુદરતે.
આ તમારું તો બોલવાનું જ સારું નહીં હોતું.
ચમ ઋષિ બાળ્યા, હું તો મજાક કરું છું.
તા શું યાર આવું કહો તમે યાર?
આ કશું હતો નહીં, બસ હવે નીકળ.
આ મારા તો આ ઓમ આ હા
તું પગ તો વતાડો ચીટલે પાજો.
પગ તો આ જુઓ કે
ઓહો હો, આ તો કલોડિયા ઊંધી લીધું હે.
હુવા તારી.
અને તાર એમ છે ભેંસ દોવા ગયા તમે?
એટલે આ ભેંસ હતી પાડા વગરની કે આજ કોણ મેલીને ડાયરેક્ટ બેસી ગયો હું તો.
હે
હજી મન તો નાશે કે પાટા પહોંચ્યા, ડાયરેક્ટ પગ ઉપર પાટું આવ્યું.
પણ આટું તમે ગોડાએ કર્યો.
કેમ?
એ તાર ભેંસ પાટું જે પગ બોધવા પડી.
એટલે આમી વળી કીધું આ તો નીસ વાળા પાટું જ, મારી બેટીએ પાટું છોડ્યું.
હવે હવે ભેંસને તો આપણે શું કેવું પશુ છે ને કઈ બીજો ચિયોક દુશ્મન હોત તો હું ઘરે જઈને ભૂહાકતા હોત.
હા હા, વાત સાચી છે. એમ તો મુએ કોઈ હો માઈક આંગળી નહીં છે, આ પગ ભાજી ના આવું દુશ્મન પાસે જઈને.
એ તો વાત હાચી, આધું મને ખબર હે તો ગામમાં માથા ભારે હે.
તારી બે રોટલા બોટલા ખાઈને જવાનું છે તો અમારે.
હવે સારું.
હજી પેલા ને હારો આવી રહ્યા છે અમારે વેવાઈ.
આ પેલા આવી રહ્યા હો.
હા,
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
ભાઈ
એ મારો વેવાઈ ઓરા.
ઓવે આવરે મહેમાન.
આવરા મહેમાન.
એ ભાઈ કેમ તડકે બેઠા તમે?
હા, કેમ?
તડકો આ તો આયો રો,
મોસો કે નાખવો હતો?
અહીંયા ઘેર મોજો રાખવો બરાબર વાત સાચી છે, પણ એ અમારે
હા
બફારો મારે બફારો.
બફારો મારે
હવે
ઓવે વાયરો બરોબર છે કુદરતી.
આજ તેમાં શીતળમાં લાયો.
હવે
યો કેવું ચાલે? શાંતિ?
હા એ શાંતિ.
શું કરી વિવેને
હા એ તો મજા મજા.
કીધું તું ચમ લાયા ને વિવેને?
એ તો કોમ હતો એટલે નહીં આયા.
એવું છે
હવે પેલા કાઉન્ટ બહુ ઘટાડવાના હતા એટલે.
એમ?
એ પગ છી પાતનો બાજો.
આ ભેંસ દોવા ગયા તા.
ઓહો વે તે તો ખૂબ બધો પગ બાજો હોય.
કલુડા ઊંધી વસૂટી ગયો હે.
હા હવે હાસી વાત છે. અને વેવાઈ જમી રચો જ્યાં.
હા, જમેરા ચા ખોટ લેવા જાય ને થોડુંક હટાણું દસ હજાર રૂપિયા આલ્યા, કીધું આ મહેમાન આવે ખવડાવવું પડે ને એટલે ગટુ અહીંયા દુકાને જ હે.
ઓવે ખરાબ પડે. અને વેવાઈ વિવાહ વિવાહ કરે કે નહીં કરવા?
હા, વિવાહ તો હું અમાર તો હાલ કરવા છે.
તમે હાથે થઈ જાઓ.
એટલે અમે હું તો હાજર જ છું હાલે, પણ આ તો પૈસા હારું બધું કરવું પડે હે.
શું કીધું?
અમે તો હવે આ પોસ્ટમાં મહિના બધી આવતા આવતા તૈયાર થઈ જાય મારે પગ.
હવે
ઓય તૈયાર થઈ જાય, વિવાહ કઈ નાખે છોકરાને.
એવું ને?
ઓવે ઓવે
આમ તો મારે આઠું ને ચીન ગોળ બધું લાવેલું પડ્યું, હું ખવડાવશું એટલે હમો થઈ જાય પગ.
જટ હમા કઈ નાખો.
હવે
હા,
આ કોણ છે આજે? એવું તમારે આટો છે?
આ મારે આઢું છે. હોવે
ઓહો આમ શાંતિ?
આવો શાંતિ જ છે.
શું નામ તમારું?
હરખાજી
હરખાજી. મજામ?
મજા.
બસ.
એ વેવાઈ, દાગીના બાગીના આપણે શું જોહે બધું બોલો ફટાફટ.
હા બોલો ભાઈ. દાગીના તો ખૂબ બધા તો.
બોલો
હે
અલ્યા તારી આ વિભાઈને પગ બાજે પણ વયો શી પાતનો લાગે કોક ડાલમાં કાવ લાગે છે.
હે વેવાઈ, તમે બોલો ખાલી દાગીના જોવી છે શું તમારે?
હા બોલો ભાઈ. દાગીના તો સોનાની વેટીઓ સોનાનો હાર ને બધું શું છે.
એટલે બધું ધામ ધૂમ થઈ લઈને આવ્યો હું, તમે કોઈ એટલા દાગીના લાવ્યો
ભાઈ, આમ તો મારે આઠું કેવું ના પડે એમ હો, દાગીનામાં આઠું બેહો
એ વાત એ વાત તો હારી.
તારી
હોય
શું કાઢું ગઈ? હું તો ઉભો થઈ જા. આ હવે પોલ ખુલ છે બધા.
એટલે આઠું બેહો બેહો.
આ
મારું શું કે આઠું ને પગ વસૂટી ગયો ના ચો ઊભો થઈ ગયો, એને શું કોઈ હમું આવી ગયો? આ તો વેવાઈને પાળીને હરખ આવી ગયો હે લાગે.
હે,
બોલો એ ભાઈ,
કેવું શાંતિ છે ને બધી?
એ શાંતિ તો છે જ એ ભાઈ.
હા,
બીજું શું આવ્યું છે?
બાબામ તો મગફળી ની
એવું આવ્યું?
હોવે એવું બધું વાય છે, એરંડા છે, ઘઉં છે, રસકા બાજરી છે.
હા હા બરોબર છે,
હા, હમણાં તો બધું સારું વાયું છે
ચાલે બરોબર છે. હાલ તો એરંડાનો ભાવ છે ને
હવે
હાલ તો. અને તમાકુ વાય છે, પચીસો ભાવ છે, પચીસો.
કેટલા વીઘા ભાઈ તમાકુ?
તમાકુ અઢાર વીઘા.
ઓહો,
એ આઠું,
આ મારું શું બટન? હા
આ તમારે વિવાઈને તડકો આવ્યો, મોસમ સોય લાવો, મોસમ હોય સોય લાવો ઉપાડીને, તમારા વિવાઈને તડકો આવ્યો હે.
હે, હા હા લાવો.
અલ્યા તારે વેવાઈને પગ બાજે, આ તો મોસો તો નથી.
બેહો બેહો.
વેવાઈ, તમે એરંડામાં ગાય આવ્યું એવું લાગે છે.
હા, ઓવે હું તગડતા હું
આ દાદા
No, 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 no.
હગા ડાઉટ નહીં લાગતો માં થોડોક?
હા હોવે, પેલા વેવાઈને કોઈક ડાઉટ લાગે છે.
હવે પગ મારું શું ઘડીક હમો થાય ને ઘડીક ટૂંટો થાય.
હવે કોક લાગે જ છે.
હવે તો કોક દવા કરવી પડશે એની.
ઉપર જો આ બાજુ બેહવા જો જોવા પડશે શું ડાઉટ છે, હમણાં ખબર પડી જાય.
હા
તગડી ને.
તગડી ના વેવાઈ?
હા, મારું ઓળશું આ ચાર હમું થાય, મારા છોકરાના વિવાહ કર્યું.
આમ તાર બેહો. વેવાઈ, તમારે પગ હમો કરવો છે?
હા, પગ
હોવે, મારે તો એક દવા છે.
ચીવી દવા હાલ કરવો છે હમો?
હાલ કરવો છે કે હજી વાર કરવો છે?
ના ના, તરત કરતા તરત.
તરત?
હા
તો તમે બેહો, હું આવું પાંચ મિનિટમાં.
હારું.
લો ઠાકા, તમારે હું દવા બતાવું. સારું
લ્યા તારે અરે કોઈ અવળું ગચકડું ના કરે ના, મારા હાથે તો બોલમણાના પૈસા ને. મને હવે થોડી થોડી ચિંતા થવા માંડી છે.
કાકા, વાયા વાત કરું.
શું કહો?
આ સાઈડ તો
લો તાણી.
હોપરો
હાસી વાત, હાસી વાત.
સમજ્યા?
હવે હવે હેડો.
બેહો તા
એ આઠું હવે હેડું એ પણ પેલા પૈસા બોલાવવાના આલો, પણ એના પેલા અમાર હગે કીધું ને
હા હા,
એ દવા કરા.
ઈ પેલા ઈલાજ કરે તો સારું, અમને હરખ ચડે ને હાલતય ફાવે કે થોડું વધ.
ઓ હાસો
હાચી વાત.
પણ પેલું બોલમણું કરો કે વળી
બોલમનું તો પછી
પણ ઈલાજ કરીને હવે કરે બધું ભેગું. હવે અમે હેડું હે માર ઘરે કોમ હે.
અમારે પણ બોલમનું પછી કરે છે,
એવું છે?
હવે
સારું હેડો, તમારું મન ભાવે એમ કરો.
હેડો, આપણે શું દવા હતી હગા?
તમે કરો
હા તમે વિવાહ કરો એમ સારું રે. શું કેવું
હા
એવું.
લે આઠું?
એ ભાઈ, પેલો હાપ આવ્યો, પેલો આવ્યો.
હા,
એ વેવાઈ, વેવાઈ.
એ હગા હગા, આ જોકી મારો આઢો હળવાણા પગે ચેવો દાયરો હે, આપણી સાઈડ કાપી.
હા, કેવા જોઈ છે વેવાઈ?
<laughs> No, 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 no. <laughs>
એટલે હાથ કેટલે રહ્યો?
આજ તો ઠકવાડી કાઢાતી.
હવે હાફ કઈ જ નહીં.
ખાઈ ગયો તું હવે હાથ તો
હે
હાફ ખાઈ ગયો.
અરે હાફ તો એ ખાય, આ તો દવા કરી આઢો નહીં.
ઓવે ઓવે વેવાઈ, પગ મટી ગયો ને
હા, પગ તો મટી ગયો. મારું ઓળશું એને કાઠું કરી લે, બધા સાવા ગયા હોમાં તો મટી ગયા જુઓ કમ્પ્લીટ.
વેવાઈ?
તો આ પાટા બાટા હવે નાહી જો ઉછીડી આલો.
હે હા, ના ના, પણ બોલવાનું તો આલો, પછી પાટો ઉખાડું.
હવે
બોલમણું તો આપણે
પણ હવે શું મટી ગયું છે નું બોલાવણું અમારે કરવું કો?
ચમ પેલા તો પાજેલો હતો કે?
તો તારી અમી આલ્યા નહીં, પાજો હતો તારી ને હવે હાજો છે તારી શું હાલે?
હકા બોલમણું આપણે હાલ પાછો
ઉભા થો તાણી પછી હવે.
વેવાઈ, ઓમ તો બોલમણું કરે છે, પણ તમે આ સત્સંગ કરે એટલે બોલમણું નહીં કરવા મારે.
હા, ચમ
હા
ના ના, તમે આ સત્સંગ કેમ કરી, શા માટે કરે કહેતો?
એટલે આ વપરો તારી.
હા બોલો વેવાઈ.
જુઓ, માર્ચ મહિનો હેડતો હતો કે નહીં,
હોવે
હા હોવે હોવે
એટલે માર્ચ મહિનામાં મારું બેટું મારે થોડુંક આવ્યું તું કાઠું,
હોવે
હા
અને આ પાહો બેઠો એપ્રિલ, એટલે
એપ્રિલ.
એપ્રિલ હોવે
આજ ચાર તારીખ, એટલે મારે થોડુંક કીધું એપ્રિલે મને જાય અને
હા ચાર તારીખ. હોવે.
હા હા
કાઠું નીકળી જાય, એટલે બાપ બેટા વિચાર કર્યો, પ્લાન બનાવ્યો.
હોવે હવે સમજો, મેં કીધું ચમ આમ ચોમ પગ ઘડી કા ભાગે ને ઘડી કા ભાગે.
એટલે મારું બેટું વિહરી ગયું, આ તો સાવા કરે એવું કર્યું.
હવે પણ એક્ટિંગ કરતા ના આવડી તો મને હેરો પગ ટૂંટો રાખે ને હરખ ના મારે ઊભું તો થવાના આવતું નહીં.
વાત હાસી છે, પણ હવે ઓવર એક્ટિંગ થઈ ગઈ મારું ઉડ્યું.
અને
હવે હવે મેં પૈસા નહીં હાલે બીજું જ શું.
અને વેવાઈ, તઈ ઝોન લઈને હતા, ખાસી ઝોન લઈને હતા ના કે યાર હલવાઈ જા તમે
હે
હવે
ના ના, જોન તો હાસી લઈને આવ્યો હું.
હવે ને કે આધુરે મારે ભણે નખાયો થવાનું એ.
હવે નહીં
આવું કરતા.
હવે ને કે આપણી બેન દાખલા ને એ રહી જાય.
મારું ઉડશું કોના કરતે મેં એડા બે કલાક વેણ્યા હોત ની તો હારા એડા વેણો તો આ રડા બેન બોલાયા ને માર તો હવે રોટલા ખવડાવવા પડશે. હોમાં ચોથી ચોકથી વ્યાજવા લઈને કે ઉસીના લઈને રોટલા ખવડાવવા પડશે. આ બેન કાઠું કર્યું. આ એપ્રિલ ફૂલ મારા આપે ને મારા આપે જી.
હે આટું હવે અમે પરુણા ગચી આયા હોય છે, રોટલા બોટલા ખાઈને હેડો
હા, હવે હું તમને રોટલા ખાધા વગર તો ના દવા જો. હેડો લ્યો.
હેડો.
અરે વેવાઈ.
હા.